टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, newscapital Gujarat સાથે હું છું આપની સાથે જુહી. દર વખતે ખેડૂતોના મુદ્દે અલગ અલગ બાબતો ઉપર ચર્ચા થાય છે, પરંતુ તેમાં સમસ્યા અને સવાલ એ બંને વચ્ચે આખી ડિબેટ પૂરી થઈ જાય છે. આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતોની એવી સમસ્યા કે જેને લઈને પહેલેથી newscapital તેને ઉજાગર કરી ચૂક્યું છે અને હવે સમય આવી ગયો છે. માત્ર 2 થી 3 દિવસ બાકી છે અને તે દરમિયાનમાં ખેડૂતને કેટલા સમયમાં, જ્યારે ઓનલાઈન ખરીદીને લઈને તમામ રજીસ્ટ્રેશન થઈ ગયા, મગફળીને લઈને ખેડૂતોની સમસ્યા તેમની તેમ છે. એ સિવાય કેટલીક મગફળી એવી છે કે જે પલળી ગઈ છે, કેટલીક એવી છે જે કાળી થઈ ગઈ છે. તો આ તમામની વચ્ચે ખેડૂતો પાસેથી કેટલા મણ ખરીદી કરવામાં આવશે, આ બધી ખરીદી કરવામાં આવશે કે કેમ? અત્યાર સુધી જ્યારે લાભ પાંચમથી ખરીદીની શરૂઆત થશે તો ત્યાં સુધી ખેડૂતોએ યાર્ડના જે પૈસા ભર્યા કે જેમાં તેમણે પોતાનો માલ સામાન રાખ્યો છે તેના ભાડા અને ખેડૂતોને જે પૈસા મળશે તે બંને વચ્ચે કેટલો ગેપ, કેટલો નફો તેમને મળે છે તે એક સૌથી મોટો સવાલ છે. ને આ તમામની વચ્ચે ખેડૂતો માટે નવી કોઈ જોગવાઈ કે નવી કોઈ જાહેરાત થાય છે કે કેમ તે એક મોટો સવાલ છે. કેમ કે અત્યાર સુધી જે ખરીદી સરકાર દ્વારા કરવામાં આવતી હતી તે સૌથી વધારે હતી 200 મણ જેટલી, પરંતુ આ વખતે રજીસ્ટ્રેશન વધારે થયા છે. તો સવાલ એ થઈ રહ્યો છે કે શું સરકાર આ વખતે પણ પ્રતિ ખેડૂત 150થી 200 મણ જેટલી ખરીદી કરશે? કેમ કે આ વખતનું ઉત્પાદન વધારે છે, રજીસ્ટ્રેશન વધારે છે. જો એટલી ખરીદી કરવામાં નથી આવતી તો પછી બાકીનો જે સામાન છે, બાકીનો જે માલ છે તે ખેડૂતોએ ઓછા રૂપિયામાં, લગભગ અડધો અડધ રૂપિયામાં ઓપન બજારમાં વેચવો પડશે, તો તે નુકસાનીનું શું? આ જ બાબતો ઉપર વાતચીત કરવા માટે અમારી સાથે ખેડૂત આગેવાન જોડાયા છે, મહેશભાઈ સોડવડિયા અને ભરતભાઈ સિંગડ. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત. નવું વર્ષ શરૂ થઈ ગયું છે, લાભ પાંચમની જે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તે રીતે જે રીતે સતત ખેડૂતોને હતું કે કદાચ કોઈ લાભ પાંચમ સુધી પહેલા નવી કોઈ જાહેરાત થઈ જાય, પણ હજી સુધી કોઈ જાહેરાત નથી થઈ. સરકાર પાસેથી શું શું આશા છે, શું માંગ છે? સૌથી પહેલો સવાલ મહેશભાઈ આપને.
જી બેન, સૌપ્રથમ તો આપનો અને આપણી newscapital ચેનલનો ખૂબ ખૂબ, એક ખેડૂતના દીકરા તરીકે આગેવાન તો પછી પોતે જાતે ખેતી કરું છું ત્યારે ખેડૂતની વેદના સારી રીતે સમજી શકું છું. અને બેન, આપ જ્યારે જ્યારે ખેડૂતો ઉપર આફત આવે ત્યારે newscapital ચેનલ આવો અવાજ ઉપાડીને સરકાર સુધી અમારી વાત પહોંચાડે છે, ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર. હવે જો વાત કરીએ ખેડૂતની વેદનાની, તો બેન ગત વર્ષે જે વાત કરીએ આપણે, તમે વાત કરીએ એમ 200 મણ મગફળી સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે ખરીદવામાં આવી હતી, તો બેન એમાં વધારો કરવો જોઈએ. એને બદલે હજી તો ખેડૂતને અવઢવમાં અસમંજસમાં મૂકી દીધા છે.
આ લાભ પાંચમની ખેડૂતોને વાટ હતી, રાહ હતી, પરંતુ હજી આ દિવાળી જેવો મહાપર્વ વયો ગયો બેન. ખૂબ મગફળીનું આ વર્ષે ઉત્પાદન થયું છે. ખેડૂતોએ હોંશે હોંશે રજીસ્ટ્રેશન કરાવ્યા હતા ટેકાના ભાવે મગફળી વેચવા માટે બેન. લાઈનો માર્યા હતા ખેડૂતો, ત્યારે પણ મોસમ હતી અને ખેડૂતો પોતાના કામ પાડી પાડીને હાથ બાર કઢાવવામાં લાઈન અને બેન મગફળીના વાવેતરનો દાખલો કઢાવવામાં લાઈન, રજીસ્ટ્રેશન કરાવવામાં લાઈન, સર્વર ડાઉન આવે, કેટલી મહેનત કરીને ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. અપેક્ષા છે કે સરકાર આ વર્ષે 250 થી 300 મણ મગફળી એક ખાતામાં લેશે, પરંતુ બેન હજી મગનું નામ મરી પાડ્યું નથી. અરે કેટલી ખરીદ છે એ વાત તો દૂર, કઈ ડેટ થી ખરીદવાની શરૂઆત કરશે એ પણ કઈ એની જાહેરાત કરવામાં આવી નથી. અને ખેડૂતો મનોમન નક્કી કરીને બેઠા છે કે લાભ પાંચમથી ખરીદી થશે એટલે દિવાળી પહેલા મારે પૈસાની જરૂરિયાત છે. તો ખેડૂત ગામમાંથી જે તવંગર વર્ગ હોય છે એની પાસેથી પૈસા લઈને બેઠો હોય, કારણ કે બેન આ સીઝન મગફળી ઉપાડતી વખતે કેટલો ખર્ચો લાગતો હોય છે ખેડૂતોને, કારણ કે મજૂરી મોંઘી હોય, ટ્રેક્ટરની રાપ મારવી હોય બેન, થ્રેસર ચલાવવું હોય, આમાં જ મુખ્ય ખર્ચો તો ખેડૂતને મગફળી કાઢતી વખતે જ હાલે. એના ઢગલા કરવાના હોય, એની ગંજી કરવાની હોય એક જગ્યાએ ભેગું કરીને, એમાંય બેન કમોસમી વરસાદના માર પડે, એમાંય તે આ વર્ષે તો વધતા ઓછા પ્રમાણમાં અમારા અમરેલી જિલ્લામાં કેટલાય ખેડૂતોને નુકસાન થયું, મગફળી ડેમેજ થઈ છે. તો એનું તો બેન ખુલ્લા બજારમાં કાંઈ નથી આવતું, પાણીને બહાર વેચાય છે એ મગફળી. તો બેન ખેડૂત અપેક્ષા રાખીને બેઠો છે, ધરતીપુત્ર બેન, એણે પણ કાંઈક ના કાંઈક ડ્રીમ જોયા હોય, સ્વપ્નાવા જોયા હોય, અને આ સરકાર માત્ર ભણગાવો ફૂકે છે બેન. સરકાર શ્રી જો સંવેદનશીલ હોય ને ખેડૂતલક્ષી હોય તો તાત્કાલિક ધોરણે લાભ પાંચમને બેન માત્ર 2 દિવસ જ બાકી રહ્યા છે, 2 દિવસ પછી લાભ પાંચમ છે, તો મુહૂર્ત કરી દેવું જોઈએ. અને આ બધા ગોડાઉન રખાઈ ગયા હોય ને ખેડૂતોએ ક્યાં ક્યાં મગફળી હંગરી હોય પોતાની, એમાંય કમોસમી વરસાદની આગાહી છે બેન 25 તારીખથી, 25 ઓક્ટોબરથી. તો ખેડૂત ખૂબ ચિંતામાં છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે. ઘણા ખેડૂતને તો ખેતરમાં, ખુલ્લા ખેતરમાં મગફળીના ઢગલા પીડ્યા છે બેન, કાઢેલા પીડ્યા છે, અન્ય ખેડૂતોને હજી કાઢવાની છે. ખૂબ ચિંતામાં ખેડૂત બેન મુકાઈ ગયેલો છે.
તો મહેશભાઈ, એક સવાલ એ થાય કે ખેડૂતોની શું શું આશા છે, આ જ બાબતો ઉપર આગળ પણ વાત કરીશું.
સરકાર શ્રી જો તાત્કાલિક ધોરણે
ભરતભાઈ, અત્યાર સુધી ખેડૂતો પાસેથી જે મગફળી ખરીદવામાં આવતી હતી તે 200 મણની આસપાસ હતી, હવે રજીસ્ટ્રેશન વધારે થયું છે, શું લાગી રહ્યું છે? કોઈ વાતચીત થઈ? કઈ કઈ જગ્યાઓ પર આપે રજૂઆત કરી છે, તે જગ્યા પરથી કોઈ પ્રતિક્રિયા સામે આવી કે આખરે કેટલી ખરીદી આ વખતે પ્રતિ ખેડૂત પાસેથી કરવામાં આવશે? કેમ કે જો વધારે ખરીદી ન થઈ તો પછી ઓપન માર્કેટમાં વેચવું પડશે.
જો પહેલા તો સરકારનું આ ષડયંત્ર છે કે ખેડૂતો બને એટલી મગફળી ઓપન માર્કેટમાં વેચી આપે, જેથી કરીને ખેડૂતોના જે સવાલ છે ને જવાબ સરકારે ના આપવા પડે, તંત્રએ ના આપવા પડે.
ખેડૂત ભાઈએ ખૂબ સારી વાત કરી છે. લાભ પાંચમને હવે 2 દિવસ બાકી છે અને સરકારે હજુ પણ મગનું નામ મરી નથી પાડ્યું કે ભાઈ ખરેખર ગયા વર્ષે ખાતા દીઠ 200 મણ મગફળી ખરીદીની વાત સરકાર કરતી હતી, સરકારે ખરીદી પણ કરી. આ વર્ષે એ લોકો એવું કહે છે કે ભાઈ એક ખાતામાં 3 ખેડૂતોના નામ હોય તો ત્રણેય એનું રજીસ્ટ્રેશન કરાવી શકે, પણ આવા કિસ્સાઓ કેટલા? અને 70 મણ ખરીદી કરવાની વાત કરી દીધી. સરકારના જે પ્રવક્તાઓ છે, જે મીડિયાના માધ્યમથી અવારનવાર કહે છે કે ભાઈ નહીં ભાઈ અમે મગફળી પૂરતી ખરીદી કરીશું, મોટા મોટા બણગાઓ ફૂકે છે, પણ ક્યાંય સરકાર પરિપત્ર જાહેર નથી કરતી. ખરેખર જો આ વર્ષે રજીસ્ટ્રેશન વધ્યું છે તો સરકારે ખરીદી કરવાનું આયોજન કરવું જોઈએ, નક્કર આયોજન કરવું જોઈએ. હવે એક તાલુકા દીઠ એક સેન્ટરને મગફળી ખરીદી કરવા માટે કહેવામાં આવે છે અથવા તો એને તક આપવામાં આવે છે. તો મારે એટલું કહેવું છે કે આપણા દેશના પ્રધાનમંત્રી સાહેબ એ ખેડૂતોની જે ઉત્પાદક જે પ્રોડ્યુસર કંપનીઓ છે એની સાથે સંવાદ કરે છે, એની સાથે વાતો કરે છે, ખેડૂતોના વિકાસની વાત કરે છે, એફપીઓની હું વાત કરું છું. તો દરેક તાલુકામાં લગભગ 2 થી 3 ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે. જો ખેડૂતોએ બધા જ ખેડૂતની મગફળી ખરીદી કરવી જ હોય તો એક સેન્ટર શું કામ, એક કરતા વધારે સેન્ટર શું કામ નહીં? સરકાર આ વખતે મૂંઝવણમાં છે. 200 મણ ખરીદી કરવી કે કેમ, કેટલા મણ ખરીદી કરવી હજુ નક્કી કરી શક્યા નથી. માત્ર ને માત્ર મેળાવડા, ઉત્સવો અને પોતાની પ્રસિદ્ધિ માટે મંત્રીમંડળો બદલાય છે તેના સ્વાગત અને સન્માન માટેની કામમાં અત્યારે સરકાર વ્યસ્ત છે એવું મને લાગે છે. ખરેખર જો સરકારે નક્કર આયોજન કરવું હોય તો સરકારે દરેક તાલુકામાં જે ફાર્મર પ્રોડ્યુસર કંપનીઓ છે એને ગોતી ગોતીને એને કામ આપવું જોઈએ અને કોઈ પણ પ્રકારની તકલીફ ખેડૂતોને ના પડે, લાઈનમાં ના ઉભું રહેવું પડે એવી વ્યવસ્થા સરકારે કરવું જોઈએ. પણ એવી વ્યવસ્થા સરકારે નથી.
તો ભરતભાઈ, આ બાબતને લઈને ખેડૂત આગેવાન તરીકે તમે ક્યાંય રજૂઆત કરી?
હા,
કેમ કે દિવાળી પહેલા અલગ અલગ જિલ્લાઓમાં જે રીતે કૃષિ મેળો કરવામાં આવ્યો, મોટી મોટી સભાઓ કરવામાં આવી, ખેડૂતોને ભેગા કરવામાં આવ્યા, ત્યારે તો કોઈ ખેડૂત ના બોલ્યા.
જો આમાં એવું છે કે સરકાર પોતાની વાહવાહી કરવામાં ખૂબ અવ્વલ છે, બધા જાણે છે. જ્યારે કોઈ યુવાન કે કોઈ ખેડૂત આગેવાન કોઈ રજૂઆત કરવા જાય, વ્યાજબી રજૂઆત કરવા જાય, ક્યાંક તો એને અધિકારી દ્વારા દબાવી દેવામાં આવે છે, ક્યાંક તો અધિકારી દ્વારા એના ઉપર ખોટા કેસો કરવામાં આવે તો ફરિયાદ કરવામાં આવે છે, ક્યાંક તો સરકાર એને જેલમાં નખાવી દે છે. આ જગ જાહેર છે, મીડિયાની સામે છે. ખેડૂતો ઉપર જે અત્યાચાર, જગતનો તાજ જે છે અન્નદાતા આજે લાચાર બન્યો છે, બાપડો બન્યો છે. એની પાછળના ઘણા બધા કારણો છે. જગતનો તાજ બધા સામે લડે, કુદરતની સામે પણ લડે છે અને પોતાનું બધું સર્વસ્વ લગાવી દે છે કે ભાઈ કાંઈક પાક ઉત્પાદન મળે. 3 હેતુ છે મુખ્યત્વે ખેડૂતોના, કે ભાઈ પોતાના પરિવારના ભરણ પોષણ માટે, પોતાના પરિવારના આરોગ્ય માટે, પોતાના પરિવારના શિક્ષણ માટે જે પૈસા આવવા જોઈએ એ પૈસા ખેતીમાંથી નથી આજે આવતા. એટલે આજે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. સરકારને વારંવાર અમે રજૂઆત કરી છે.
એક એફપીઓના માધ્યમથી પણ અમે માંગણી કરી છે. એમ છતાં પણ સરકાર આજે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરવા રાજી નથી, એ સત્ય છે. અમે તો ગયા વર્ષે પણ કૃષિ મેળાઓ બંધ કરાવ્યા હતા. ખાતરની ડિમાન્ડ હતી અને ડિમાન્ડ મુજબ ખાતર પૂરું પાડી શકી નથી સરકાર, એ પણ વાસ્તવિક છે. બિયારણની ડિમાન્ડ હોય ત્યારે બિયારણ પણ સબસિડીમાં પૂરું પાડી શકતી નથી અને અત્યારે ખરીદીની વાત છે તો એ પણ પૂરી નહીં પાડી શકે, એ પણ વાસ્તવિક છે. જ્યારે રજૂઆત કરીએ છીએ, આજે ખેડૂત ડરેલો છે બેન. જે હળદરની જે ઘટના બની, જે ખેડૂત પોતાના અધિકાર માટે લડવા માંગે છે, જે રજૂઆત કરવા માંગે છે, એને ઘરમાંથી ખેંચી ખેંચીને મારવામાં આવે છે, ઢસડવામાં આવે છે. પત્રકારો જે કવરેજ આપે છે એને પણ ઢસડવામાં આવે છે અને મારવામાં આવે છે. આ સ્થિતિ આજે ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં છે અને એ સ્થિતિ હોય ત્યારે આ સરકાર એ તાનાશાહી ઉપર ઉતરી આવી છે, અહંકારમય બની ગઈ છે, કોઈની વાત સાંભળવી નથી, તથ્યો આધારિત વાતો સાંભળવી નથી, માત્ર ને માત્ર પોતાની તાનાશાહી ચલાવવી છે એવું મને લાગે છે.
ભરતભાઈ, બિલકુલ બિલકુલ, આપની પાસે આવું છું. મહેશભાઈ, એક સવાલ એ થાય, અત્યાર સુધી ખેડૂત આગેવાન તરીકે આપે કહ્યું કે હું ખેડૂતની વ્યથા સમજી શકું છું, કઈ કઈ જગ્યા ઉપર આપે રજૂઆત કરી? કોઈ તો એવી જગ્યા હશે કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હોય કલેક્ટરને, કે પછી અન્ય ખેડૂતો સાથે મળીને આપ કોઈ જગ્યા ઉપર ગયા હોય? કેમ કે જે રીતે ભરતભાઈએ વાત કરી કે કોઈને કોઈ રીતે પગલાં લેવાઈ જાય છે, જરૂરી નથી કે દરેક જગ્યા પર એવું થાય. કોઈક તો એવી જગ્યા હશે કે જ્યાં આપે રજૂઆત કરી હોય અને આપની વાત સાંભળવામાં આવી હોય.
અરે બેન, રજૂઆતની વાત કરીએ તો માત્ર મહેશ ચોડવડિયા નહીં બેન, સમગ્ર ગુજરાતના ખેડૂતોની આ સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત છે. અને તમે લેખિત રજૂઆતની બેન વાત કરતા હોય તો મહુવા નાયબ કલેક્ટરને અમારું ખેડૂત કલ્યાણ સંગઠન છે, અમે ભરતસિંહ વાળા, ગોબરભાઈ ભરવાડ, આજથી બેન 20 દિવસ જેવો સમય વીતી ગયો, અમે નાયબ કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, અમે આવેદનના માધ્યમથી 300 મણની માંગણી કરી છે ખરીદી કરવાની. અને બેન એબીપી અસ્મિતા ન્યૂઝ ચેનલમાં લાઈવ ડિબેટનો હું તો બોલીશ કાર્યક્રમમાં ભરતભાઈ સુતરિયા સાહેબે પણ સ્વીકાર્યું છે કે નુકસાન છે, આટલી ખરીદી કરવી જોઈએ, વહેલાસર ખરીદી કરવી જોઈએ. બેન આનાથી વિશેષ તો શું રજૂઆત હોય ખેડૂતના દીકરા તરીકે? અને ભાઈએ ખૂબ સારી વાત કરી કે લોકશાહી તો મરી પરવાડી હોય એવું છે બેન, ખૂબ તાનાશાહી હિટલરશાહી જેવું થઈ ગયું છે આ દેશની અંદર બેન. આ રવિ કૃષિ મહોત્સવની તમે વાત કરતા હોય તો બેન અમારે પારસભાઈ સોજિત્રા ધારીથી અમારે બગસરા રવિ કૃષિ મહોત્સવ હતો, તો જે બેન ભાજપની સાથે જોડાયેલા હોય એટલે ભાજપનો જ મેળાવડો જામતો હોય એવું લાગે છે બેન. લોકશાહી દેશ કોને કહેવાય કે કોઈ પણ સરકારી યોજના હોય તો એમાં તમામ લોકોને આવવાનો અધિકાર હોય બેન. રવિ કૃષિ મહોત્સવમાં થોડું કઈ સરકાર વિરુદ્ધ બોલે તો એનો અવાજ તો દબાવી દેવામાં આવે છે, એને તો ગેટ ઉપર તંત્ર દ્વારા રોકી લેવામાં આવે છે બેન, કે ભાઈ તમે ભાઈ રહેવા દો, તમારે નથી જવાનું, તમે કંઈક ચાલો. બેન રજૂઆત કરવાનો અધિકાર જ છીનવી લીધો છે.
મહેશભાઈ, તો પછી સરકાર પાસેથી તમારી શું અપેક્ષા છે? 2 દિવસ બાકી રહ્યા છે, જો લાભ પાંચમ કે તેના 1-2 દિવસમાં ખરીદી ચાલુ થઈ જાય અને એ ખેડૂતોના પક્ષમાં જો કોઈ નિર્ણય નહીં હોય, માની લો કે 200ના બદલે 100 મણ જ ખરીદી થઈ, તો બાકીના 100 મણનું શું કરશો આપ? આના બાબતને લઈને આગળની કોઈ રણનીતિ નક્કી કરી છે? ભલે અત્યાર સુધી ક્યાંય રજૂઆત નથી કરી, અથવા તો જેટલી પણ રજૂઆત કરી છે એના રિઝલ્ટ ભલે સામે નથી આવ્યા.
કરી અરે બેન, 2 દિવસ પછી સરકાર શ્રી જો 200 મણની કે બસ અમે 250-300 ની તો અપેક્ષા રાખીને બેઠા છે, પણ ગત વર્ષે બેન જે 200 મણ ખરીદી કરી હતી એટલી જો ખરીદી નહીં કરે તો માત્ર મહેશ ચોટવડિયાની રણનીતિ નહીં, સમગ્ર ગુજરાતના ખેડૂતોએ રણનીતિ ઘડી લીધી છે બેન. આવનારા સમયની અંદર મારો તમામ ખેડૂત આખો સમુદાય છે, બહોળો વર્ગ છે બેન, તમામ ખેડૂતો રોડ ઉપર આવવાના છે, આ સરકારની સામે અવાજ ઉપાડવાના છે, એક મંચ ઉપર ભેગા થઈને અવાજ ઉપાડવાના છે. અને જેટલા પણ ખેડૂત આગેવાનો છે બેન, તમે સોશિયલ મીડિયા કે ટીવીની માધ્યમથી જોતા હશો કે તમામે નક્કી કરેલું છે કે ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરીએ કે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં ભગતસિંહ બનવું પડે તો અમારી બેન આ સરકારશ્રી સામે તાસની તૈયારી છે બેન, કારણ કે અમે રોડ ઉપર આવવાના છીએ ને સરકારને હવે પરિણામ સક્ષમ. જ્યારે જ્યારે આ દેશના ખેડૂત ઉપર અન્યાય થયો, આ રાજ્યના ખેડૂતો ઉપર અન્યાય થયો છે, ત્યારે ત્યારે બેન આ કેમ જાતું?
જી મહેશભાઈ, આપણી પાસે પાછા આવીશું. ભરતભાઈ, જે રીતે ટેકાના ભાવમાં અસમંજસ છે, સતત એક સવાલ એ પણ થાય કે આગળ જતા જો તમારા ધ્યાનમાં જે બાબતો છે કે 300 મણ ખરીદી થવી જોઈએ, આટલો ટેકાનો ભાવ મળવો જોઈએ, ઓનલાઈન જે રજીસ્ટ્રેશન થયા છે તમારે તમારી પાસે પલળેલી કે કાળી છે તેને જો બાદ કરી દેવામાં આવે છે તો તે ખર્ચાનું શું, આ તમામ બાબતોને લઈને ખેડૂતોએ ભેગા મળી હજી સુધી કોઈ નિર્ણય કર્યો કે કેમ?
ચોક્કસપણે અમે હમણાં 4-5 દિવસ પહેલા જ એક આવેદનપત્ર ઉના મામલતદાર સાહેબને આપ્યું છે, ખેડૂત સંગઠનને સાથે રાખીને. એમાં અમે રજૂઆત કરી છે કે ભાઈ જે પ્રમાણે ખેડૂત સાથે અન્યાય થઈ રહ્યો છે, સરકાર છે એ ક્લિયર કરે કે ભાઈ તમે લાભ પાંચમી શરૂ કરવાના છે કે કેમ, અને શરૂ કરવાના છે તો કેટલી મગફળી પ્રતિ રજીસ્ટ્રેશન વતી તમે ખરીદી કરવાના છો, એનો આંકડો સરકાર જાહેર કરે પરિપત્રના માધ્યમથી. એના વક્તાઓ પ્રવક્તાઓ તો ઘણું બધું બોલી જાય છે. જો લાભ પાંચમ સુધીમાં સરકાર પોતાનું વલણ સ્પષ્ટ નહીં કરે, નવા બનેલા કૃષિ મંત્રી અને નવી સરકારના જે મંત્રી છે, આમ તો ભૂપેન્દ્રભાઈ એક જ જૂના છે, બાકી બધા નવા છે, જો એ કોઈ સ્પષ્ટીકરણ નહીં આપે આ બાબતે, તો આવનારા સમયમાં ખેડૂતો જે છે એ બલરામનું હળ ઉપાડતા પણ અચકાશે નહીં. આ સ્પષ્ટ છે બેન, કારણ કે હવે ખેડૂતો ગળા સુધી આવી ગયા છે. ખેડૂતો કુદરત સામે તો લડી શકતા નથી, લાચાર છે ત્યાં, પણ હવે સરકારની પણ જે નીતિઓ છે એ નીતિઓ ક્યાંક ને ક્યાંક ખેડૂતને પાયમાલ કરી રહી છે, ખેડૂતને બિચારો બાપડો બનાવી રહી છે. અને એવા સમયમાં જો ખેડૂતોનું હિત નહીં થાય, ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય સરકાર નહીં કરે, તો તમામ તાલુકા કક્ષાએ તમામ ગ્રામ્ય વિસ્તારોથી લઈ તાલુકા કક્ષાએ આવેદન પત્ર આપીથી લઈ ગાંધી ચિંધ્યા માર્ગે, અને જેમ ભાઈ ખેડૂત ભાઈ જે વાત કરી કે ભગતસિંહનો રસ્તો અપનાવવો પડે તો પણ અપનાવીશું. જેટલું દમન કરવું હોય આ દમનકારી સરકાર દમન કરી લે. ખેડૂતો સરકાર બદલાવી શકે એવી સ્થિતિમાં પણ છે. ભૂતકાળમાં ઘણી બધી સરકારો બદલાવી નાખી છે અને જો ખેડૂતો એકવાર આક્રમક સ્વરૂપમાં આવી ગયા તો આ સરકારને ભાગવું ભારી થઈ જશે. સરકારના મંત્રીઓને અને સરકારના ચૂંટાયેલા ધારાસભ્યોને અને વિપક્ષમાં પણ બેઠેલા ધારાસભ્યોને ભાગવું ભારી થઈ જશે. એટલે સરકારને એટલી જ વિનંતી છે, જો ખેડૂતનો ચારો નહીં કરતા, જો ચારો કર્યો તો આવનારા સમયમાં પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો.
તો ભરતભાઈ, જે પણ તમે કીધું, આંદોલનની વાત કરી, દર વખતે ખેડૂતો આ વાત તો કરે છે, પરંતુ જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે કયો એવો ડર હોય છે કે જેના કારણે આગળ વધી નથી શકતા? કેમ કે એક જૂનો જે અત્યાર સુધીના કિસ્સાઓ છે તેમાંની જ વાત કરું કે આ પહેલા પણ અનેક વખત બનાસકાંઠામાં પાણી ભરાઈ જવાની કે સર્વે થવાની વાત હોય કે પછી આ જ રીતે મગફળી ખરીદવાની વાત હોય, ખેડૂત ક્યારે પણ આગળ કંઈ પણ બોલવા જાય તો તેને યા તો સાથ નથી મળતો, યા તો પછી એકલો પડી જાય છે, યા તો ક્યારેક એવું થાય છે કે ખેડૂત આગેવાનો હોય છે એ જ બોલવાનું બંધ કરી દે છે. આવી પરિસ્થિતિ તમારા લોકોમાં થઈ તો તમે શું કરશો? ભરતભાઈ, પહેલા આપ જવાબ આપો.
જો એક વાત સ્પષ્ટ છે, સરકાર દમનની નીતિ અપનાવે છે એ બધાની જગ જાહેર છે, વાસ્તવિકતા છે, બધાએ સ્વીકારવું પણ જોઈએ. સરકાર કદાચ મારા જેવા હજારો યુવાનો ઉપર ને ખેડૂત ઉપર ખોટા કેસ કરી લે, એની સામે અમને કોઈ વાંધો નથી. જ્યારે અંગ્રેજોની ગુલામી દેશ કરતો હતો ત્યારે પણ દેશના સ્વતંત્ર સેનાનીઓ એ અંગ્રેજોની સામે લડતા હતા, પોતાના હક અને અધિકાર માટે લડતા હતા, સ્વતંત્રતા માટે લડતા હતા. અને એ સમયે ઘણા બધા લોકો એવું પણ કહેવા વાળા હતા કે ભાઈ હવે તો આ 200 વર્ષથી આપણા ઉપર રાજ કરે છે, હવે આ જવાના નથી. અને એ સમયે આપણા સ્વતંત્ર સેનાનીઓ ડગ્યા નથી, એ લોકો હાર્યા નથી, નિરાશ નથી થયા, લડ્યા છે, જેલમાં પણ ગયા છે, પોતાના જીવનું બલિદાન પણ આપ્યું છે, અને ત્યારે આપણને સ્વતંત્રતા મળી છે. અને આ સ્વતંત્રતા મળ્યા પછી આ જે અત્યારે અહંકાર અને અભિમાનમાં આવી ગયેલી ભાજપની સરકાર છે, ભાજપના જે મુખ્યમંત્રી અને આખી સરકાર છે, જે મંત્રીઓ છે, કેબિનેટ હોય કે એ રાજ્ય કક્ષાના હવાલો હોય, એ તમામ લોકો જે અહંકારમાં અત્યારે રાચી રહ્યા છે એ ના ભૂલે કે આવનારા સમયમાં ખેડૂતોને જે પ્રમાણે દબાવવામાં આવી રહ્યા છે, ડરાવવામાં આવી રહ્યા છે, ધમકાવવામાં આવી રહ્યા છે, એ જેટલી પણ સ્પ્રિંગ દબાવશો, હળદરમાં જે ઘટના બની છે, નિર્દોષ ખેડૂતોને ઘરમાંથી ખેંચીને માર્યા છે, ઢસડ્યા છે, ખોટા કેસો કર્યા છે, અને એવા ભૂતકાળમાં ઘણા બધા ઘટનાઓ થઈ છે, એટલે ખેડૂતો ડરેલા છે. અને ખેડૂતો ડરેલા છે એનો મતલબ એ નથી કે આવનારા સમયમાં બોલશે નહીં. જ્યારે ગળા સુધી આવી જાય ત્યારે કોઈ પણ ખેડૂત છે સામે આવશે, સંગઠિત થઈને સામે આવશે અને સરકારની ખોટી નીતિઓની સામે, ખોટા નિર્ણયોની સામે લડશે.
બિલકુલ. મહેશભાઈ, આ જ બાબતો ઉપર આપને સવાલ કે આગળ જતા જો કંઈ પણ થાય છે, ખેડૂત આગેવાનો જ પાછી પાની કરશે તો?
નહીં નહીં બેન, ખેડૂત આગેવાનો ક્યારેય પાછી પાની નથી કરવાના. એનું કારણ છે કે ભાઈએ વાત કરી એમ હળદળ ગામમાં આટલું તમને કહું દમન કરવામાં આવ્યું, તો એ જે ખેડૂતો નિર્દોષ ખેડૂતોને જે પૂરી દેવામાં આવ્યા છે એની દિવાળી સુધરે, એનો પાક બગડે નહીં, અને કાંઈક ને કાંઈક ખેડૂતોએ સંગઠિત થઈને જાત મહેનત કરીને જો એનો પાક ઘર સુધી પહોંચાડી શકતા હોય તો પછી ડગવાની તો ક્યાં વાત જ છે. અને આ કોઈ ખેડૂત આગેવાનનો એકનો ઇસ્યુ છે નહીં પ્રશ્ન, આ તો સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતોનો પ્રશ્ન છે. અને તમામ ખેડૂતો હવે ભરતભાઈએ કીધું એમ હવે ધરાઈ રહ્યા છે આ સરકારથી, કારણ કે આ જે દમનકારી સરકાર છે એને જેને લોકશાહીનું ખૂન કરી નાખ્યું છે. સ્વતંત્ર સેનાનીઓ ઉપર ભાઈએ વાત કરી એમ અંગ્રેજો દ્વારા કેટલું દમન કરવામાં આવ્યું હતું, પરંતુ હિંમત દાખવીને કેસો કરવા એટલા કરી લ્યો, અત્યાચાર કરવો એટલો કરી લ્યો, છતાં એની લડત એને કન્ટિન્યુ રાખી, શરૂ રાખીને છેવટે આ આઝાદી મળી આ દેશને. એવી પરિસ્થિતિનું અત્યારે બેન આ દેશની અંદર ને આ ગુજરાતની અંદર નિર્માણ થયું છે. આ ખેતી પ્રધાન દેશ છે. આ દેશનું લગભગ 65 થી 70% ઇકોનોમી અર્થતંત્ર કૃષિ ઉપર આધારિત છે. ત્યારે સરકારે ક્યારેય ભૂલવું ન જોઈએ. ભરતભાઈએ વાત કરી એમ ખેડૂત સરકાર બેસાડી પણ શકે અને સરકારને ઉખાડીને ફેંકી પણ શકે. ત્યારે હવે ખેડૂતો બેન, ગુજરાતના ખેડૂતો જાગૃત બિના, દેશના ખેડૂતો જાગૃત બિના, આવનારા સમયની અંદર સરકારનું કોઈ પણ, સરકારે જે પણ દમન કરવું હોય એ કરી લે, પણ ખેડૂતો સાખી નથી લેવાના. પોતાના હક અને ન્યાયની લડત માટે ખેડૂતો રોડ ઉપર આવવાના છે, આવવાના છે અને આવવાના છે, એ વાત 100% છે. ખેડૂત આગેવાનો ડગવાનો કોઈ ઇસ્યુ જ નથી, કારણ કે ખેડૂત આગેવાનો ક્યાંક ને ક્યાંક ખેડૂતના દીકરા હોય અને ખેતી સાથે સંકળાયેલા હોય, ખેતી કરતા હોય, ત્યારે એના પણ હકની ન્યાયની લડાઈ છે, તો આમાં ડગવાની કોઈ વાત રહેતી નથી. અમે તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમે ગત વર્ષે 200 મણ ખરીદી શકતા હોય તો આ વર્ષે 250 થી 300 મણ ખરીદવી જોઈએ. અને હું તો એમ કહું છું બેન, આ ટેકાના ભાવના ગતકડા જ બંધ કરવા જોઈએ. આ ટેકાના ભાવે બેન એક મણે 600-700 રૂપિયાનો ખર્ચો ચડાવે સરકાર, તો ખેડૂતને કાંઈક એને આપવું જ હોય, સંવેદનશીલ સરકાર હોય અને ખેડૂત પ્રત્યે લાગણીશીલ સરકાર હોય તો આ ટેકાના ભાવે તમને કહું ગોડાઉન કૌભાંડ થાય, કોથળા કૌભાંડ થાય, સીસીઆઈ ના સાહેબો કાંઈ સુપરવિઝન કરતા હોય એ ખેડૂતો પાસે પૈસા પાસ કરવાના લે, અન્યથા એના મળતિયાઓની વાયલા તોયલાની રાજનીતિ કરવામાં આવે છે બેન. સીસીઆઈ ખરીદ કેન્દ્રો ઉપર એના મળતિયાઓ હોય એની હાવ હળી ગયેલી મગફળી હોય તો એ પાસ કરી દેવામાં આવે છે બેન સેમ્પલ.
અત્યાર સુધી મહેશભાઈ, અત્યાર સુધીના ખર્ચાની વાત કરીએ તો અત્યાર સુધી કેટલો ખર્ચો થયો ખેડૂતને? કેમ કે દિવાળી પહેલા ખરીદારીની વાત હતી ત્યારે કૃષિ મેળો ચાલતો હતો, એ પછી લગભગ 5 થી 7 દિવસ દિવાળીના ગયા એટલે માર્કેટ યાર્ડમાં એટલું ભાડું પણ ચડ્યું હશે. તો અત્યાર સુધી તેને સાફ કરાવવાથી લઈને વરસાદ પડ્યો ત્યારથી લઈને આ લાભ પાંચમ સુધી ખેડૂતને જો એની પાસે 100 થી 200 મણ હોય મગફળી તો એને કેટલો ખર્ચો માથે પડ્યો?
બેન, જો વાત કરીએ તો આ વધારાનો અમારે પ્લસ ખર્ચો થયો છે હાચવીને આ બધું. જો સરકારને સંવેદનશીલતા હોય તો જ્યારે ખેડૂતની મગફળી પાકવાની હોય એની પહેલા રજીસ્ટ્રેશન પણ થઈ જવા જોઈએ અને જેવી ખેડૂતની મગફળી તૈયાર પાક લેવાનું શરૂ થાય, થ્રેસરથી હાર્વેસ્ટિંગ થતું હોય ત્યારે સરકારે સીસીઆઈ કેન્દ્રો ઉપર સ્ટેન્ડ બાય કરી દેવા જોઈએ. એના સીસીઆઈ ના સાહેબો નાફેડને ખરીદી સોંપે કે કોઈ પણને સોંપે, એની પૂર્વ તૈયારી કરી લેવી જોઈએ સરકારે, જેથી કરીને ખેડૂત મજબૂરન વેશ ખુલ્લા બજારમાં વેચાણ કરે નહીં અને પોતાની મગફળી ટેકાના ભાવે વેચી શકે. પરંતુ બેન, જો ટેકાના ભાવે સરકારશ્રીએ ખરીદી કરવી હોય તો મેં વાત કરી એમ અમારી ડિમાન્ડ પ્રમાણે ખરીદી કરે, અન્યથા જેમ મધ્યપ્રદેશની અંદર ભાવાંતર યોજના પંજાબ કે હરિયાણામાં ત્યાંની સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે કે જે એને પર મળે લોસ જતો હોય અને સરકાર જે હમદર્દી દાખવીને ખેડૂતને જે આપવા માંગતી હોય, તમામ ડેટા સરકાર પાસે અવેલેબલ છે, ન હોય તો ખેડૂતનું પાકું બિલ જે તે એપીએમસી માં પોતાનો જથ્થો વેચ્યો હોય અને એની બેંક પાસબુક અને પાકા પુરાવો લઈ અને એના એકાઉન્ટમાં સીધા જમા કરી શકે છે, જે એને પર મળે 200, 250, 300, 150 જે આપવા હોય. પણ બેન, બટ why, શા માટે આ 600, 700, 800 રૂપિયા ચડાવે છે અને આ કૌભાંડ કરવાના મોકળા માર્ગ શા માટે આપે છે? આમાં તો ક્યાંક ને ક્યાંક સરકારશ્રીની બેન બદનામી થાય. તમામ ખેડૂતો જાણી ગયા છે કે ભૂતકાળમાં અવારનવાર કેટલાય કિસ્સાઓ બન્યા છે, કેટલાય ખરીદ કેન્દ્રો ઉપરથી વાતો બહાર આવી છે કે એના મળતિયાઓની હડેલી મગફળી હોય તો એ સેમ્પલ પાસ કરી દેવામાં આવે અને એને વિરુદ્ધના કાંઈ પણ ભાળે કોઈ પણ ખેડૂત હોય તો બેન એની સ્ટાન્ડર્ડતા વાળી નંબર 1 ક્વોલિટીની મગફળી હોય તો રિજેક્ટ કરવામાં આવે. આ ક્યાં છે બેન સરકારનો આ ન્યાય? અને ક્યાંક ને ક્યાંક હું તો કહું સરકારને ખબર પણ ન હોય એના, અને ખબર હોય તો આંખ આડા પાટા કરી દે બેન. ક્યાંક ને ક્યાંક પ્રધાનમંડળ બદલવાથી બેન કાંઈ લોકચાહના વધી જવાની એવું છે નહીં, સમજી લેજો. એટલે પ્રધાનમંડળ બદલીને એ જે કેબિનેટ હોય કે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે એની વાહવાહી કરવામાં અને એની આગતા સ્વાગતા કરવામાં સરકાર વ્યસ્ત ને મસ્ત છે. ભાઈએ કરી વાત કહી એમ તાઇફાઓ કરવામાં વ્યસ્ત છે. બેન, ખેડૂત હવે ધરાઈ ગયો છે, ખેડૂત હવે થાકી ગયો છે, પણ મજબૂરન વશ, લાચારી વશ ખેડૂત પોતે પોતાની મોસમ લેવામાં વ્યસ્ત છે. બેન, જેવી આ મોસમનું કામ પતશે, કારણ કે ઉપરથી કુદરતનો માર છે. તમે વાત કરી એમ કે 25 ઓક્ટોબરથી કમોસમી વરસાદની આગાહી છે, તો ખેડૂત પોતાના હાંગા પીસા ભેગા કરવામાં વ્યસ્ત હોય. જેવો ખેડૂત નવરો થશે ને કાંઈ પણ અન્યાય થશે તો આવનારા સમયની અંદર બેન ખેડૂત રોડ ઉપર આવવાનો છે, આવવાનો છે ને આવવાનો છે. ક્યાંક ને ક્યાંક અમારી ઉપર કેસ કરવા હોય કે દમન કરવું હોય તો એની પણ અમારી તૈયારી છે. અમે ડગવાના નથી બેન, હવે અમે થાકી ગયા છીએ. એટલે સરકાર એની તૈયારીમાં રહે. આવનારા સમયની અંદર આ ગુજરાતનો ખેડૂત જવાબ આપવા માટે સક્ષમ છે ને તૈયાર છે ને ભૂતકાળમાં સરકાર બનાવી પણ છે, ખેડૂત સમાજ છે, વર્ક છે અને ઉખાડી પણ છે.
જી
એટલે સરકાર પણ તૈયારી રાખે, જો સંવેદનશીલ હોય તો લાભ પાયસમથી ભાઈએ વાત કરીએ એમ માત્ર એના પ્રવક્તાઓ ડિબેટના માધ્યમથી બણગા ફૂકે છે એમ વાતો નહીં, પરિપત્ર તાત્કાલિક ધોરણે જાહેર કરે.
બિલકુલ.
નવા કૃષિ મંત્રી છે, એને જો સરકાર ખેડૂતોની કાંઈ લોકચાહના મેળવવી હોય તો જીતુભાઈ વાઘાણી સાહેબ મુખ્યમંત્રી સાથે બેઠક કરીને અને અન્ય કોઈ મંત્રીઓની જેની પણ સલાહની જરૂર હોય એની સલાહ લઈને, નવા મંત્રી છે, ખેડૂતોનું હું દુઃખ છે, દર્દ છે એ જાણે અને તાત્કાલિક ધોરણે પરિપત્ર બહાર પાડે, એ જ અમારી માંગણી છે.
બિલકુલ બિલકુલ ભરતભાઈ, સમયનો અભાવ છે.
અન્યથા ભાવાંતર યોજના લાગુ.
બિલકુલ ભરતભાઈ, સમયનો અભાવ છે. ટૂંકમાં આપની પાસેથી જાણવા માંગીશ, શું અપેક્ષા છે જો આ ખરીદી ચાલુ થાય તો સરકાર પાસેથી?
ટૂંકમાં એટલી જ અપેક્ષાઓ છે કે સંવંત 2082નું નવું વર્ષ આ બધા જ જે જવાબદાર જે મંત્રીઓ છે, મુખ્યમંત્રી, મંત્રીઓના તંત્ર છે, એને સદબુદ્ધિ આપે અને 2-3 દિવસમાં સરકાર પરિપત્ર જાહેર કરે. ખેડૂતોની જે માંગણી છે કે 250 થી 300 મણ પ્રતિ રજીસ્ટ્રેશન દીઠ સરકાર ખરીદી કરે, એનું નક્કર આયોજન કરે. પૂર્વ તૈયારીનો સમય હવે નીકળી ગયો છે. હજુ પણ સરકાર ધારે તો નક્કર આયોજન થઈ શકે. આવનારા સમયમાં ખૂબ જ વહેલા લાભ પાંચમથી ખેડૂતોની યોગ્ય મગફળી, યોગ્ય જથ્થામાં મગફળીની ખરીદી 250 થી 300 મણની અમારી માંગણી છે. સરકાર અને મંત્રી આ બાબતે પરિપત્ર જાહેર કરે, સદબુદ્ધિ આપે, ભગવાન અને માતાજી એવી પ્રાર્થના કરીએ છીએ.
બિલકુલ બિલકુલ, આપ બંનેનો અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો હવે તો ભગવાન પર જ ભરોસો, કેમ કે જે સરકાર પર ભરોસો છે તે કેટલી ખરીદી કરશે તે ખેડૂતોને ખબર નથી. માત્ર રજીસ્ટ્રેશન થઈ ગયા છે અને જે રીતે ઉડતી ઉડતી વાતો સામે આવી છે કે સરકારે જે રજીસ્ટ્રેશન કર્યું છે તે તેમના ધાર્યા કરતા વધારે છે, એટલે આ વખતે જે પ્રતિમણ ખરીદી થતી હતી તેમાં થોડો થોડો ઘટાડો કરવામાં આવશે, એટલે દરેક ખેડૂતને ન્યાય મળે. તો જે અત્યાર સુધીના ખેડૂતો હતા કે જેમની પાસેથી ખરીદી કરવામાં આવતી હતી, જો તે ઓપન માર્કેટમાં જાય છે તો તેમને 1200, 1300, 1400ની જગ્યાએ સીધા 700થી 800ના ભાવ પર તેમને વેચાણ કરવું પડશે, જે સીધે સીધા અડધા છે. ત્યારે આ સાથે જ સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.